નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ, હું છું યશ ગુપ્તા. આજના મુખ્ય સમાચારમાં કલોલશહેરમાં પાવન શિવરાત્રી તહેવારની ઉત્સાહી ઉજવણી. સમગ્ર શહેર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છે. શુભ પ્રસંગ વિશે વિગતવાર જાણીએ. આજ મહાશિવરાત્રીના પાવન અવસરે કલોલ શહેરમાં ભક્તિ અને આનંદનું એક અદ્વિતીય માહોલ બન્યો છે. કલોલના વિવિધ શિવ મંદિરોમાં શ્રદ્ધાળુઓએ ભગવાન શિવના આશીર્વાદ દર્શન કરી તેમના આશીર્વાદ માટે પ્રાર્થના કરી. કલોલના પંચવટી વિસ્તારમાં આવેલ સોમેશ્વર મહાદેવ મંદિરમાંથી ભગવાન ભોળાનાથની પૌણી યાત્રા નીકળી હતી. આ યાત્રા સમગ્ર પંચવટી વિસ્તારમાં ફરી, ત્યાં શ્રદ્ધાળુઓ હર હર મહાદેવના નાદમાં ગુંજ ઝૂમી ઉઠ્યા હતા. આ પવિત્ર યાત્રામાં શ્રદ્ધાળુઓ શાંતિ અને આનંદ સાથે ભાગ લઈ રહ્યા છે અને ભગવાનના અભિષેક માટે પોતાની શ્રદ્ધા દર્શાવી રહ્યા છે. કલોલના સ્ટેશન રોડ પર આવેલ રોકડનાથ મહાદેવ મંદિરમાં બરફના શિવલિંગની સુંદર રચના કરવામાં આવી છે, જે શ્રદ્ધાળુઓ માટે ખૂબ જ પવિત્ર અનુભવ બન્યો છે. આજના દિવસ દરમિયાન કલોલના દરેક ખૂણામાં શ્રદ્ધાળુઓ ભગવાન ભોળાનાથના પ્રસાદી ભાંગ લઈ હર હર મહાદેવના નાદમાં ઝૂમતા જોવા મળી રહ્યા છે. આ પવિત્ર શિવરાત્રિના અવસરે કલોલ શહેરમાં શ્રદ્ધાળુઓના ઉત્સાહ અને ભક્તિ સાથે માણી રહ્યા છે. ભગવાન ભોળાનાથના આશીર્વાદ સાથે આ તહેવાર આનંદ અને શાંતિ લાવે. આપ સૌને સુખમય અને આશીર્વાદી મહાશિવરાત્રિની શુભકામનાઓ. હર હર મહાદેવ. ફરી મળીશું નવા સમાચાર સાથે. જોતા રહો પ્રકોપ ન્યૂઝ.
આજે શિવરાત્રિના પવિત્ર તહેવારે કલોલ પંચવટી વિસ્તારનો શ્રદ્ધા કેન્દ્ર એવું સોમેશ્વર મહાદેવમાં ખૂબ ભક્તો આવી રહ્યા છે. આજે કુંભ મેળાનો સ્નાનનો પણ છેલ્લો દિવસ છે, એટલે એક શિવમય વાતાવરણ આખા કલોલમાં બની રહ્યું છે. અહીંયા પાલખી યાત્રા ભગવાન શિવની અમારા મંદિરેથી કાયમ નીકળે છે, પરંતુ એક યુવાનનું અકાળે મૃત્યુ થતાં અમે ખૂબ સાદાઈથી આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. ભગવાન શિવજીની પાલખી આમ તો અમે આખો દિવસ ફરતી હોય છે પંચવટી વિસ્તારમાં, પણ આજે અત્યારે નીકળી અને બપોરે નિજ મંદિરે પાસે આવી બાર ને ઓગણચાલીસે ધજા ચડાવવાનો સમય છે. ધજા ચડાવીને શાંતિપૂર્ણ આ કાર્યક્રમ અમે પૂર્ણ કરવાના છીએ. સાંજે મહાઆરતી થાય છે. પંચવટી વિસ્તારનો લગભગ બેથી ત્રણ હજાર લોકો આરતીમાં જોડાય છે અને એક સુંદર માહોલ થઈ રહ્યો છે. પરંતુ એક યુવાનનું મૃત્યુ અકાળે એટલે અને એટેક આવી ગયો અને થયું છે, અને બાજુ મંદિરની બાજુમાં જ એમનું પરિવાર રહે છે. તો આખા વિસ્તારમાં એક શોકની લાગણી પણ છે અને સાથે સાથે ભગવાન શિવની ભક્તિના કારણે શિવ મંદિરનો શિવરાત્રિનો ઉત્સાહ પણ છે. એટલે આ બેવડું વાત સાથે ચાલી રહી છે ત્યારે ખૂબ હરિભક્તો અહીં મંદિર આવી રહ્યા છે અને હવે થોડી સમયમાં અમે પાલખી યાત્રા શરૂ કરીશું અને ખૂબ લોકો જોડાઈ રહ્યા છે. પણ સાદાઈપૂર્વક અમે ડીજે લાવ્યા નથી. અમે ત્યાં જે મહાપ્રસાદનું આયોજન કર્યું હતું એ બંધ રાખ્યું છે અને સાદાઈપૂર્ણ આ પાલખી યાત્રા અમે પૂર્ણ કરીશું.
કલોલ પંચવટી વિસ્તારના હાર્દ સ્વરૂપ એવા આદ્ય મહાદેવ શ્રી સોમેશ્વર મહાદેવની આજે પાલખી યાત્રાનું આયોજન કરેલ છે. પૂરા પંચવટીમાં સવારે આઠ વાગ્યાથી પ્રસ્થાન કરી અને સાંજે સાડા પાંચે અહીંયા આવે છે. પણ આજે અમે એનું થોડું ટૂંકાણમાં સાડા બાર વાગે અહીંયા પાલખી પરત આવશે. પંચવટી પંચવટી વિસ્તારમાં ફરતી ફરતી સોસાયટીઓના બધા ભક્તજનોની આરતી કરશે અને બપોરે બાર વાગે અહીંયા આવશે. બાર ને ઓગણચાલીસ મિનિટે મહાદેવની ધજા ચડાવવામાં આવશે. સાંજે એકસો આઠ દીવાની આરતીનું આયોજન કરેલ છે. સાથે સાથે શિવપ્રસાદ ભોંગ વિતરણનું પણ આયોજન કરેલ છે. આવું લગભગ અમે દર વર્ષે આયોજન કરીએ છીએ અને કલોલની ભાવિક ભાવિક જનતા અહીંયા ખૂબ રસ લઈને હાજરી આપે છે અને ખૂબ આનંદમય વાતાવરણ થાય છે.
મહાદેવ કી જય. અહીંયા ઘણા વર્ષોથી સોમેશ્વર મહાદેવમાં દરેક ભક્તજનો ખભેથી ખભો મિલાવીને, બહેનો હોય, ભાઈઓ હોય કે ભૂલકાઓ હોય, બધાએ સરસ રીતનું અહીંયા દાદાનું સરસ મજાનું ભક્તિ.